ધારી તાલુકાના ચલાલા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ચલાલા ખાતે આવેલ ખડાવાડ ફાજલપરા વિસ્તારમાં પાલિકા તેમજ ગાંધીનગર અમૃત તું ખરા એનયુએલએમ શાખા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવેલ, જેમાં સોથી વધુ વૃક્ષોનું વાવવામાં આવેલ, જેમાં ધારાસભ્ય જેવીભાઈ કાકડિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંપુભાઈ ધાધલ, કેતનભાઈ સરવૈયા, મનસુખભાઈ કાથરોટિયા, ભરતભાઈ માળિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સખી મંડળના બહેનો કાર્યક્રમમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન રણજીતભાઈ તેમજ રઝિયાબેન દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ હતું. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી.
કાર્યક્રમ હતો, કયા પ્રકારનું આયોજન હતું, શું કહેશો?
આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ મંગળવારના રોજ ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયાની સૂચના મુજબ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજે વૃક્ષારોપણનો શુભારંભ કરી અમારા સખી મંડળના બહેનો દ્વારા તમામ બહેનો હાજર હતા. અંદાજિત સો બહેનોની ઉપરનો સંખ્યામાં હાજર હતા બહેનો. નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને સદસ્યશ્રીઓની હાજરીમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી વૃક્ષોનું વાવેતર કરેલ છે. તમામ વૃક્ષોનો ઉછેર કરી અને સારી રીતે કાર્યક્રમ કરી અને બધાને નાસ્તો કરાવડાવી અને પછી બધા છૂટા પડ્યા હતા.